Arvalli જિલ્લા સેવા સદન ખાતે પ્રવેશ કરતા વાહન ચાલકો દંડાયા. સરકારી બાબુઓ ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા આરટીઓ વિભાગે કાર્યવાહી કરી હતી. સરકારી કર્મચારીઓ અને અધિકારીઓ કચેરીમાં આવતા જતા હોય ત્યારે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું ફરજિયાત છે. જો કે કેટલાય કર્મચારીઓ વાહન ચલાવતી વખતે સીટ બેલ્ટ બાંધતા નથી અને હેલ્મેટ પણ પહેરતા નથી. હવે આરટીઓ વિભાગ અરવલ્લીને ખ્યાલ આવ્યો કે ખરેખર આપણે કંઈ કરવું જોઈએ, ત્યારે આરટીઓ વિભાગની ઊંઘ ઉડી અને દંડ ફટકારવાની કાર્યવાહી કરી. શુક્રવારના દિવસે સવારના અરસામાં અરવલ્લી જિલ્લા કલેક્ટર, જિલ્લા પંચાયત તેમજ એસપી કચેરી ખાતે પહોંચેલા વાહન ચાલકો દંડાયા હતા. રાજ્ય સરકારે સરકારી કર્મચારીઓ માટે ટુ વ્હીલર પર હેલ્મેટ તેમજ મોટા વાહનોમાં સીટ બેલ્ટ ફરજિયાત કર્યો છે. જો કે સરકારી બાબુઓ જ નિયમોનું ઉલ્લંઘન કરતા અરવલ્લી જિલ્લા આરટીઓ વિભાગે કાર્યવાહી કરી હતી. સીટ બેલ્ટ ન લગાવેલ હોય અને હેલ્મેટ ન પહેર્યું હોય તેવા વાહન ચાલકોને આરટીઓ વિભાગે મેમો ફટકારીને કાર્યવાહી કરી હતી. આ સાથે જ જે વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરતા હોય તેવા વાહન ચાલકોને ફૂલ આપીને સન્માનિત કર્યા હતા.
બીબી રાવત, આરટીઓ ઇન્સ્પેક્ટર, મોડાસા. આજ રોડ આજ રોજ રોડ સેફ્ટી માસ અંતર્ગત અ, જિલ્લા સેવા સદન ખાતે હેલ્મેટની ડ્રાઈવ અને સીટબેલ્ટની ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં સરકારી કર્મચારીઓ તેમજ તેમજ કચેરીમાં આવતા અન્ય લોકોના લોકોના વ્હીકલ્સના ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવ્યા હતા, તેમજ હેલ્મેટ્સ અને સીટબેલ્ટની એન્ફોર્સમેન્ટ કરી તેમને ચલાન આપવામાં આવ્યા હતા જ- તથા જે લોકો હેલ્મેટ તથા સીટબેલ્ટ પહેર્યું હતું તેમને પુષ્પગુચ્છ અર્પણ કરી અ, તેમનું અ, અભિવાદન કરવામાં આવ્યું હતું. આ બાબતે અ, એ એ જ એ જ અમ, અમે જાગૃતિ લાવવા માટે આજ રોજ સોળ તારીખથી સ્ટાર્ટ થયું છે રોડ સેફ્ટી મંથ, તો આજે અમે ડ્રાઈવ યોજી છે એની માટે જાગૃતિ આવે એના માટે સ્પેશિયલી. અને જ- એ પણ સુ- આગલા આગલા દિવસોમાં એ પણ સુનિશ્ચિત કરવામાં આવશે કે હેલ્મેટ હેલ્મેટ સિવાય કોઈ અંદર પ્રવેશી ના.
આરટીઓ વિભાગે કલેક્ટર કચેરીમાં પ્રવેશ કરતા વાહન ચાલકોને દંડ તો કર્યો, જો કે આરટીઓ વિભાગની ગાડીઓમાં જ જે ડ્રાઈવર વાહન ચલાવતા હોય છે તેઓ ક્યારે સીટ બેલ્ટ બહાર લગાવે છે ખરા? શું આરટીઓ વિભાગમાં પ્રવેશ કરતા વાહન ચાલકો અને અન્ય લોકો નિયમોનું પાલન કરે છે ખરા? અરવલ્લી જિલ્લા આરટીઓ વિભાગે તેમના વિભાગમાં શું ચાલે છે તેમાં પણ ડોકિયું કરવું જોઈએ. ટીમ Mera Gujarat, Arvalli.